નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 9 અને વિષય ગુજરાતીના વાર્ષિક પરીક્ષાની અંદર નવું માળખું, જે નવી બ્લુપ્રિન્ટ આ વર્ષે મિત્રો અમલવારી થનાર છે, તો તેની સંપૂર્ણ મિત્રો ચર્ચા કરીશું અને સમજૂતી મેળવી લઈએ, જેથી તમને પરીક્ષાની અંદર કોઈ પણ પ્રકારની વિદ્યાર્થી મિત્રો હેરાનગતિ ન થાય અને સંપૂર્ણ સમજ પણ આપણે મેળવી લઈએ. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરી રહ્યા છીએ બોર્ડ દ્વારા જે આ વર્ષે નવી જે આપણે પ્રશ્નપત્રનું પરિરૂપ આપેલું છે, સમય 3 કલાકનો રહેશે અને કુલ ગુણ 80 રહેશે. એમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. મિત્રો, હેતુલક્ષી પ્રશ્નો વિકલ્પ સાથે 24 પૂછાવાના છે અને 24 લખવાના રહેશે, જેના એક એક ગુણ પ્રમાણે 24 ગુણ રહેશે. ટૂંક જવાબી પ્રશ્ન 20 ગુણના 20. ટૂંક જવાબી પ્રશ્ન જે છે તે 6માંથી 4 લખવાના છે, 2 ગુણના એટલે કે 8. વિસ્તૃત જવાબીની વાત કરીએ તો 8માંથી 6 લખવાના રહેશે અને નિબંધ પ્રકારનો એક પ્રશ્ન 8 ગુણનો પૂછાશે. વિભાગ પ્રમાણે જો ગુણભારની વાત કરવામાં આવે તો ગદ્ય વિભાગ એ 20 ગુણનો, પદ્ય વિભાગ બી 20 ગુણનો, વ્યાકરણ વિભાગ સી 20 ગુણ અને અર્થગ્રહણ લેખન વિભાગ ડી પણ 20 ગુણનો રહેશે. હવે આપણે પ્રશ્નપત્રનો માળખું જો જોઈએ તો માળખું જે છે મિત્રો નમૂનાના પ્રશ્નપત્ર પ્રમાણે જ આપેલું છે. તો આપણે જોઈશું કે આ પ્રશ્નપત્રની અંદર 4 વિભાગ છે અને દરેક વિભાગના 20 ગુણ છે. જમણી બાજુ આંકડા જે લખેલા છે તે પ્રશ્નના કુલ ગુણ દર્શાવે છે. વિભાગે સૌથી પહેલા મિત્રો વાત કરી દઈએ, નીચે આપેલો જે જોડકા છે તેને તમારે જોડીને ફરીથી લખવાના છે. અની અંદર ઉક્તિ આપી છે અને બની અંદર પાત્ર આપ્યું છે. આપું શું કરશો, બોરડી ઉછેરશો? તો આ વાક્ય જે છે એ સયાજીરાવ બોલે છે. તો મિત્રો તમને ખબર હશે કે કયા પાઠના કયા છે. એને દહીં બહુ ભાવે છે તો એ અમૃત કાકી બોલે છે. મારો દીકરો મારો સાત ખોટનો બાબુડો અને ભાઈ ભાવનગર કોઈ દિવસ આવશો નહીં. તો વિદ્યાર્થી મિત્રો, આમાંથી કયા પાત્ર કયું વાક્ય બોલે છે એ તમારે જોડીને લખવાના રહેશે. બ, આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. ગાંધીજીના પિતાને ખાલી જગ્યાનો દર્દ હતું, તો અહીં દમ, ભગંદર અને જલંધર એમાંથી સાચો જવાબ આપણે મેળવીને લખવાનો રહેશે. કોની વાત કરીએ તો નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં જવાબ લખવાના છે, તો બંને પ્રશ્નોના જવાબ લખવાના રહેશે. નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો, કોઈ પણ બે, તો અહીં તમારે 3માંથી ગમતા 2 લખવાના છે. 10-12 વાક્યની અંદર મુદ્દાસર ઉત્તર લખો. ગોપાલ બાપાનું પાત્ર લેખન, ભારતીય સંસ્કૃતિની કઈ કઈ વિશેષતાઓ પસંદ છે તે અને મહારાજા વજયસિંહની ઉદારતા તમારા શબ્દોની અંદર વર્ણન કરો. તો એના મિત્રો તમારે 2 લખવાના છે, 3 ગુણ પ્રમાણે 6 ગુણ મળશે. આનું જો તમે સોલ્યુશન મેળવવા માંગો છો તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી લિંક ઉપર ક્લિક કરીને ત્યાંથી સોલ્યુશન મેળવી શકશો. વિભાગ બીની અંદર પણ તમારે કૃતિ અને તેનો સાહિત્ય પ્રકાર જોડવાનો છે.
ત્યાર પછી ખાલી જગ્યા પૂરવાની છે, તો ખાલી જગ્યા પણ આપણે મિત્રો અહીંથી જોઈ અને પૂરી શકીએ છીએ. એક વાક્યમાં ઉત્તર લખો, 3-4 વાક્યની અંદર ઉત્તર લખો, 10-12 વાક્યની અંદર મુદ્દાસર ઉત્તર લખો અને કોઈ પણ બે લખવાના રહેશે. વિભાગ સીની વાત કરીએ તો વ્યાકરણ વિભાગ છે. અહીં મિત્રો તમારે પ્રથમ સાચી જોડણી કૌંસમાં આપેલા શબ્દમાંથી જોઈને સાચી લખવાની છે. ત્યાર પછી સંધિ જોડો, દ્રવ્યવાચક સંજ્ઞા, સમાનાર્થી શબ્દ, કયો પ્રત્યય જે છે તે પૂર્વ લાગેલો છે તેમ, લિંગનો પ્રકાર તમારે લખવાનો છે. વર્ણાનુપ્રાસ અલંકારનું ઉદાહરણ કયું નથી તો એ તમારે લખવાનું રહેશે. રોકકળ શબ્દનો સમાસ ઓળખાવાનો છે. ત્યાર પછી વિશેષણ, સર્વનામ, તળપદા શબ્દ, વિરુદ્ધાર્થી, કાળ અવસ્થા, રૂઢિપ્રયોગ, શબ્દ સમૂહ, કર્મણી, વિધિવાક્યનું રૂપાંતર, સાદું સંયુક્ત મિશ્ર વાક્ય છે તે ઓળખવાનો, ધ્વનિ ઘટકો અને રવાનુકારી શબ્દ તમારે શોધવાના રહેશે. વિભાગ ડીની વાત કરીએ તો નીચે આપેલી પંક્તિ છે, સફળતા જિંદગીની હસ્તરેખામાં નથી હોતી, ચણાયેલી ઇમારત એના નકશામાં નથી હોતી, અથવા તો છે ગરીબોના કુબામાં તેલ ટીપું દોહેલું ને અમીરોની કબરો પર ઘીના દીવા થાય છે. તો આનો અર્થ વિસ્તાર કરી અને તમે કોઈ પણ બેમાંથી એક લખી શકો છો અને તેના 4 ગુણ રહેશે. મિત્રો પ્રશ્ન નંબર 54, તમારા શાળામાંથી નિવૃત્ત થતા શિક્ષકનો વિદાય સમારંભનો અહેવાલ 100 શબ્દમાં લખો, અથવા તો તમારો મિત્ર એસએસસી બોર્ડની પરીક્ષામાં શાળા કક્ષાએ પ્રથમ આવવા બદલ તેને અભિનંદન પાઠવતો તમારે પત્ર લખવાનો રહેશે. તો જે તમને વધુ અનુકૂળ હોય અને સારી રીતે આવડતું હોય તે લખવાનું રહેશે. અહીં આપણને એક સરસ મજાનો ગદ્યખંડ આપ્યો છે અને તેના આધારે અહીં પૂછેલા પ્રશ્નોનું સોલ્યુશન કરવાનું રહેશે. જો મિત્રો તમને તે ઓછું ફાવે છે તો અહીં એક જ દે ચિનગારી સરસ મજાની કાવ્ય આપી છે અને કાવ્યના આધારે અહીં પ્રશ્નો આપ્યા છે, તેમાંથી તમે લખી શકો છો. મિત્રો તમારે આપેલા મુદ્દાના આધારે 250 શબ્દની અંદર નિબંધ લખવાનો છે. ઋતુરાજ વસંત, તહેવારોનું મહત્વ અથવા તો જાગ્યા ત્યારથી સવાર. તો વિદ્યાર્થી મિત્રો તમને ગમતો વિષય ઉપર નિબંધ લખી શકો છો. આ જ પેપરનું સંપૂર્ણ 100% સોલ્યુશન સાથે મેળવવા માટે નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી લિંક ઉપર ક્લિક કરીને મેળવી શકશો.